હેલો ફ્રેન્ડ્સ, ચલો આજ બનાવીએ કોકો. એના માટે મેં ફૂલ ફેટનું દૂધ લીધું છે, એને ગરમ કરવા મૂકી દીધું છે. ત્યારબાદ કોકો પાવડર, કસ્ટર્ડ પાવડર અને ચોકલેટ લેવાના છે. કોકો પાવડર, કસ્ટર્ડ પાવડર 2 ચમચી મેં લીધા છે, બે બબે ચમચી મેં લીધા છે. એની અંદર ઠંડુ દૂધ નાખીને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ. ત્યારબાદ દૂધ ઉકળી ગયું છે એટલે એમાં હું અડધો કપ ખાંડ એડ કરી દઉં અને જે આપણે મિશ્રણ બનાવેલું હતું એ પણ એડ કરી દેવાનું છે. અને હવે આપણે એને 5થી 7 મિનિટ માટે ઉકાળશું એટલે એકદમ સરસ ઘટ થઈ જશે. ત્યારબાદ ગેસ બંધ કરી એની અંદર ચોકલેટ એડ કરવાની છે. ચોકલેટ ગેસ બંધ કરીને જ એડ કરવાની છે, નહીં તો બળી જવાનો ડર રહેશે, એનું તમારે ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ હવે આપણે એને થોડીક વાર ઠરવા દેશું એટલે તમે જોવો છો કેટલું ઘટ થઈ ગયું છે. એટલે આપણે એને બ્લેન્ડર ફેરવશું અને એકદમ ક્રીમી ટેક્સચર તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે ગ્લાસ લેવાનો છે, ગ્લાસની અંદર આપણે બરફના ટુકડા નાખશું અને આપણે એની અંદર કોકોને સર્વ કરશું. ત્યારબાદ એની ઉપર તમારે ગમતી ચોકલેટ કે ચોકલેટ ચિપ્સ નાખીને સર્વ કરો. Thank you.